નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. બધા જ લોકો મજામાં હશો, કેમ કે બધા જ લોકો ઘર બેઠા મોબાઈલથી મહેનત કરી રહ્યા છે rypy e learning હબની મદદથી. આજનું ફંક્શન ખૂબ જ સરળ છે અને 10, 11, 12 બધા જમાં કોમન આવતું ફંક્શન અને નામ વાંચો ત્યાં જ ખ્યાલ આવી જાય, ડિસ્ક્રાઇબિંગ પર્સન. ડિસ્ક્રાઇબિંગ મતલબ વર્ણન કરવું અને પર્સન એટલે વ્યક્તિ. વ્યક્તિનું વર્ણન કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે. તો હિન્ટ બી છે આ ફંક્શનમાં અને ઘણા વાક્ય તમે ગુજરાતીની મદદથી જાતે પણ બનાવી શકો છો, જેમાં તમે વિશેષણની મદદથી, તમે ક્રિયા વિશેષણની મદદથી આ ફંક્શનના વાક્યો પણ બનાવી શકો. તો સૌથી પહેલા કોઈ માણસના શારીરિક દેખાવ, વેશભૂષા, લક્ષણો દ્વારા તેની વિશેષ વાત કરવા આ ફંક્શનનો ઉપયોગ થાય છે. યસ, વ્યક્તિને લગતા વિશેષણ કે વિશેષણ રૂપ શબ્દ સમૂહનો ઉપયોગ કરીને આ ફંક્શનનો ઉપયોગ થાય છે. આ બધા જ મુદ્દામાં કદાચ ના સમજાયું હોય તો હવેના એક્ઝામ્પલ પરથી તમને તરત સમજાઈ જશે. યસ, પહેલો એક્ઝામ્પલ જોઈએ. Mahesh is a black shirt. માણસ છે, પણ કેવા માણસની વાત કરે છે કે જેણે બ્લેક શર્ટ પહેરેલો છે. યસ, તો અહીંયા વિશેષણનો ઉપયોગ થયેલો છે બ્લેક. તો આ વ્યક્તિના વર્ણનની વાત થઈ ગઈ. વ્યક્તિ તો ઘણા બધા છે, પણ કેવો વ્યક્તિ કે જેણે બ્લેક શર્ટ પહેરેલો છે. યસ, તો આ પ્રકારનું ફંક્શન ડિસ્ક્રાઇબિંગ પર્સન કહેવાય છે. તો અહીંયા ગુજરાતી પરથી અંદાજ આપને આવે છે, વિશેષણ ઉપરથી અંદાજ આવે છે, રંગ ઉપરથી અંદાજ આવે છે. અહીંયા કોઈ એવી હિન્ટ નથી. તો એક અમુક વાક્ય આપણે આ પ્રકારના જોઈએ છે. બીજું વાક્ય, He should honest and loyal. એ હોવો જોઈએ વફાદાર અને પ્રામાણિક, પ્રામાણિક અને વફાદાર તે હોવો જોઈએ. યસ, તો માણસની ખાસિયત બતાવે છે અને વિશેષણનો ઉપયોગ થયેલો છે. ત્રીજું વાક્ય, That girl is in red T-shirt. છોકરીઓ તો ઘણી બધી છે, પણ કેવી છોકરીઓની વાત કરે છે? જેણે લાલ ટી શર્ટ પહેરેલું છે. Yes, Raghu is the laziest boy. છોકરાઓ તો ઘણા છે, રઘુ તો ઘણા બધા છે, પણ કેવો રઘુ? જે લેઝીએસ્ટ છે, જે આળસુ છે. તો આ રીતે વ્યક્તિના વર્ણન કરવા માટે વિશેષણ રૂપ શબ્દ, વિશેષણનો ઉપયોગ, શારીરિક દેખાવ, એની વેશભૂષા, એને લક્ષણો, આ બધા જની મદદથી તમે ડિસ્ક્રાઇબિંગ પર્સન તમે કરી શકો છો. હવે જે તમારે વાક્ય બનાવવાના કન્જક્શનમાં બી આવે છે અને ફંક્શનમાં બી આ ટાઈપના ફંક્શનમાં આવે છે, એવી ત્રણ કીવર્ડ જોઈએ જેની મદદથી તમારે વધારે વાક્ય બનાવવાના થશે. હુ, વોમ અને વૂઝ. યસ, ત્રણ કીવર્ડ છે વ્યક્તિનું વર્ણન કરવા માટે, હુ, વોમ અને વૂઝ. ત્રણેયની વાક્ય રચના અલગ, કેમ કે ત્રણેય અલગ અલગ પ્રમાણે ઉપયોગમાં આવે છે. તો કઈ રીતે અલગ પડે છે એ બધા આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલા હુ, કર્તાનું વર્ણન કે જે એવો ગુજરાતી થશે. એકાદું વાક્ય જોઈ લઈએ. Jigna is a girl. Jigna છોકરી છે. હુ કે જે Makes tasty food. Jigna તો ઘણી બધી છોકરીઓ ઓલ ઓવર ગુજરાતમાં હશે, ઓલ ઓવર ઇન્ડિયામાં હશે, ઓલ ઓવર વિશ્વમાં હશે, પણ કેવી છોકરીની વાત છે કે જે ટેસ્ટી ફૂડ બનાવે છે, સ્વાદિષ્ટ ખોરાક બનાવે છે, એની વાત છે. તો અહીંયા હુની મદદથી વ્યક્તિનું વર્ણન કરેલું છે, જિજ્ઞાનું વર્ણન કરેલું છે. અને યાદ રાખજો, હુ વાળી રચનામાં બાજુમાં તમને એક્ઝેક્ટ તમારે સહાયકારક ક્રિયાપદ મૂકવાનું છે અથવા તો તમારે ક્રિયાપદ જ મૂકવાનું છે, જે તમારે આ ત્રણ કીવર્ડમાંથી હુ વાળી રચનામાં યાદ રાખવાનું છે. અને આગળ વ્યક્તિનો ઉલ્લેખ હશે. તો હુ વાળી રચનામાં અહીંયા પણ તમારે રચનામાં ધ્યાન રાખવાનું છે. બીજી રચના વોમ કીવર્ડ કર્મ તરીકે આવશે પરોક્ષ કર્મ માટે, કે જેને, પરોક્ષ કર્મ માટે કે જેને. યસ, તો એ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે વોમ વાળી રચનામાં. યસ, તો સમજાય થોડી વાક્ય રચના, એના માટે એકાદું વાક્ય જોઈ લઈએ. Yes, Ankita is the girl. Ankita છોકરી છે. વોમ કીવર્ડ વાપરેલું છે. ઉપર હુ હતું એટલે બાજુમાં સહાયકારક ક્રિયાપદ અથવા તો ક્રિયાપદ, પણ અહીંયા વોમ છે એટલે બાજુમાં કાળ પ્રમાણેની વાક્ય રચના આવશે. Ankita is the girl. Ankita તો માર્કેટમાં બહુ બધી છોકરીઓ છે, ગુજરાતમાં છે, વિશ્વમાં છે અને ઇન્ડિયામાં છે, પણ કોની વાત કરીએ છીએ? જેને હું સારી રીતે જાણું છું. તો અહીંયા બાજુમાં તમને દેખાય છે આઈ નો, મતલબમાં કાળ પ્રમાણે વાળી રચના દેખાશે વોમ પછી, અને આગળ વ્યક્તિનું વર્ણન હશે. આવી રીતે તમે વોમની મદદથી બનાવી શકો વ્યક્તિનું વર્ણન. ત્રીજી વાક્ય રચના વુઝ, માલિકી માટે, સંબંધ માટે, કે જેનું, કે જેની, કે જેના, કે જેનો, ગુજરાતી તમે કોઈ પણ ઉલ્લેખ કરી શકો. યસ, વાક્ય જોઈએ. Jigna is the girl. Jigna છોકરી છે. વુઝ કે જેની, કે જેની, કે જેના, કોઈ પણ ચાલે, પણ અહીંયા પાછળ છે મધર, સંબંધ દર્શાવેલો છે. Mother makes tasty food. Jigna તો ઘણી બધી છે માર્કેટમાં, ગુજરાતમાં છે, વિશ્વમાં છે, ઇન્ડિયામાં છે, પણ કેવી જિજ્ઞા કે જેના મમ્મી સારો ખોરાક બનાવે છે. તો વુઝ પછી તમારે યાદ રાખવાનું છે તરત જ કાં તો સંબંધ આવશે કાં તો માલિકી વાળી વાત આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હુ, વોમ અને વુઝ આ ત્રણ કીવર્ડ છે ડિસ્ક્રાઇબિંગ પર્સનના, જેની મદદથી તમે સરળતાથી ડિસ્ક્રાઇબિંગ પર્સનને ઓળખી શકો છો. પણ જે તમે ઉપયોગ કીવર્ડ કરો છો એ કીવર્ડને આધારે પાછળની વાક્ય રચનામાં થોડોક થોડોક ફરક પડે છે, જે આપણે આ વિડીયોમાં જોયું, આ સ્લાઇડમાં જોયું, જે તમને સમજાવવું જોઈએ. યસ, હુની બાજુમાં એક્ઝેક્ટ સહાયકારક ક્રિયાપદ અથવા તો ક્રિયાપદ, હોમની બાજુમાં પાછળ મતલબમાં કાળવાળી રચના અને વુઝની બાજુમાં એક્ઝેક્ટ સંબંધ અથવા તો માલિકી, જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે સમજાય એના માટે થોડા એક્ઝામ્પલ જોઈ લઈએ. સૌથી પહેલા જોઈ લઈએ હુ વાળા example. Yes, Neville is my classmate. Neville મારો ક્લાસમેટ છે, કે જે નોઝ english વેરી વેલ, કે જે સારી રીતે english જાણે છે. નેવિલ તો બહુ બધા છે, પણ જે સારી રીતે english જાણે છે એવા વ્યક્તિની વર્ણનની વાત છે, નેવિલની વાત છે. અને હુ છે એટલે બાજુમાં એક્ઝેક્ટ સહાયકારક ક્રિયાપદ બી છે, યાની કે ગ્રામેટિકલ બી હુ વાળી રચના પરફેક્ટ છે. બીજું વાક્ય જોઈએ હુ વાળું, Jigna is the girl who makes tasty food, હમણાં આપણે જોયું. ત્રીજું વાક્ય જોઈએ, Neeraj is the boy, Neeraj છોકરો છે કે જે got the gold medal in javelin throw. Javelin throw ઘણા બધા નીરજ છે માર્કેટમાં, આપણા ક્લાસમાં બી છે, સોસાયટીમાં બી છે, સ્કૂલમાં બી છે, પણ કેવો નીરજ કે જેણે જેવેલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીત્યો એની વાત છે. અને ગ્રામર પ્રમાણે પાછળ ક્રિયાપદ બી આવી ગયું. તો આ પ્રમાણે હુની મદદથી વ્યક્તિનું વર્ણન. ચોથું વાક્ય, ગર્લ એવી છોકરી who was singing is my sister, કે જે ગીત ગાઈ રહી છે એ મારી બહેન છે. ગીત તો ઘણા બધા ગાય છે, સ્ટેજ પર ઘણા બધા ગાય છે, પણ કઈ છોકરીની વાત છે? જે ગીત ગાઈ રહી છે એ જે છોકરી છે એ મારી બહેન છે. તો અહીંયા બહેનનું વર્ણન કરેલું છે, જે હુનો ઉપયોગ કરેલો છે. The boy who is running on the road is my friend Ketan. રસ્તા પર ઘણા બધા દોડી રહ્યા છે, પણ કોની વાત છે? જે કેતન છે એ છોકરાની વાત છે અને એ મારો મિત્ર છે. તો અહીંયા હુની મદદથી જોડેલું છે. તમે જો હુની પાછળ બધે તમને ક્રિયાપદ અથવા સહાયકારક ક્રિયાપદ દેખાય, જેમ કે knows, makes, got, was, is. તો આ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. Rohan who participate in the race is my brother. જે રેસમાં પાર્ટિસિપેટ ભાગ લીધો છે એ મારો ભાઈ છે, એવા રોહનની વાત છે, વ્યક્તિની વાત છે. તો આવી રીતે હુથી તમારે વ્યક્તિનું વર્ણન કરવું હોય ત્યારે તમારે ખાસ આ બધા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. તો અલગ અલગ જે કન્ડિશન વાળા વાક્ય હતા એ બધા જ લઈ લીધા, જેથી તમે સરળતાથી હુનો કન્સેપ્ટ સમજી શકો. તો આવી રીતે હજુ એક વાક્ય છે, Mister Miss Dhoni, MS Dhoni, who is the captain of the team India declare his final match. Dhoni કે જેણે ફાઇનલ મેચ ઇન્ડિયાની ટીમમાં કેપ્ટન તરીકે જાહેર કરી. તો આ રીતે તમે અલગ અલગ વાક્ય હુની મદદથી તમે બનાવી શકો છો, વ્યક્તિનું વર્ણન કરી શકો છો. પાછળ કમ્પલસરી સહાયકારક ક્રિયાપદ અને ક્રિયાપદ હોવું જોઈએ, જે ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો આવી રીતે જોઈએ આપણે તમારે વોમથી વર્ણન કરવાનું થાય ત્યારે કેવા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. પહેલું વાક્ય, we have a neighbour, અમારે પડોશી છે કે જેને we know as a honest man. બહુ બધા છે પણ કહેવાની વાત છે જેને આપણે પ્રામાણિક માણસ કહીએ છીએ. તો પાછળ તમને કાળવાળી રચના દેખાય છે, we know as a honest man, સાદો ભૂતકાળ. યસ, તો વોમ વાળી રચનામાં આ ફરક આવશે. બીજું વાક્ય, Ankita is the girl whom I know very well, હમણાં આપણે વાક્ય જોઈએ આ પ્રકારનું. Modi is the person, એવા વ્યક્તિ છે કે જેને we all respect, આપણે બધા જ આદર આપીએ છીએ, માન આપીએ છીએ. તો કે જેને વોમની મદદથી પણ વર્ણન કરી શકાય. આગળ તમે જુઓ વ્યક્તિની વાત છે, પાછળ કાળવાળી વાત છે. Karan whom we met is not dishonest, Karan કે જેને આપણે મળ્યા એ પ્રામાણિક નથી.
આ પ્રમાણે હતી વોમની વાત. હવે જોઈએ વૂઝની વાત, જેમાં માલિકી વાત આવશે, સંબંધની વાત આવશે. એકાદું વાક્ય જોઈએ, વધારે ખ્યાલ આવશે. તો આ વાક્ય જોયું તો આપણે હમણાં જ, મધર ટેસ્ટી ફૂડ બનાવે છે, એ જિજ્ઞાના મમ્મી છે. એવી છોકરી કે જેના મમ્મી ટેસ્ટી ફૂડ બનાવે છે. તો અહીંયા વૂઝની વાત આવે છે એટલે પાછળ માલિકી અથવા તો સંબંધ એ હોવો જોઈએ. તો જિજ્ઞા અને મધર, એક છોકરી અને મમ્મીનો સંબંધ, દીકરી અને માનો સંબંધ દર્શાવેલો છે, તો આપણે વૂઝનો ઉપયોગ કરેલો છે. બીજું વાક્ય, Manisha is the girl, Manisha છોકરી છે. Whose key is stolen? કોની કી ચોરાણી છે? મનીષાની. એ છોકરીની વાત છે જેની ચાવી ચોરાણી છે. તો વૂઝની મદદથી અહીંયા આપણે વ્યક્તિનું વર્ણન કર્યું છે અને અહીંયા માલિકી છે, ચાવી, મનીષાની ચાવીની વાત છે, તો એ પ્રમાણે વૂઝની મદદથી વાક્યનું, વ્યક્તિનું વર્ણન કરેલું છે. ત્રીજું વાક્ય, Surabhi is the girl, છોકરી છે. વૂઝ ફાધર, તો અહીંયા સંબંધ આવી ગયો, is an IAS officer. Surabhi તો ઘણી બધી છે, પણ કઈ છોકરીની વાત છે? કે જેના પપ્પા આઈએએસ ઓફિસર છે. તો વૂઝની મદદથી આવી રીતે વ્યક્તિનું વર્ણન કરેલું છે. Do you like the teacher whose teaching method is good? તમને ટીચર ગમે છે કે જેની મેથડ સારી હોય? તો અહીંયા સંબંધ છે, ટીચિંગ, ટીચરનો ટીચિંગ સાથેનો સંબંધ. યસ. પાંચમું, the man whose TV show is popular is a doctor. એ માણસ કે જેનો ટીવી શો પ્રખ્યાત છે એ ડોક્ટરની વાત છે. તો એવો વ્યક્તિ જે ડોક્ટર છે અને એનો ટીવી શો ફેમસ છે, તો અહીંયા માણસનો સંબંધ, એનો શો ની માલિકી દર્શાવેલી છે ટીવી શોની મદદથી. વિદ્યાર્થી મિત્રો, હવે જે ફંક્શન આધારિત, જે એમસીક્યુ આધારિત તમારે ફંક્શન એક્ઝામમાં પૂછાય છે ધોરણ 10, 11, 12માં, એનું એકાદું એક્ઝામ્પલ જોઈએ જેથી તમે સરળતાથી સમજી શકો કે ડિસ્ક્રાઇબિંગ ફંક્શન જે એમસીક્યુ સ્વરૂપવાળું આવે છે એને સોલ્વ કઈ રીતે કરી શકાય. તો એક વાક્ય એમાં દેખાય છે બે બોલનાર, અવની અને કીર્તિ. યસ, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અવની અને કીર્તિ બે વ્યક્તિ બોલે છે. Can you describe our principal? અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન હોવું જોઈએ, કેમ કે પ્રશ્નાર્થ વાક્ય છે. Kirti, yes, he is a man. એ માણસ છે. હવે તમારે ઓપ્શન સિલેક્ટ કરવાનો છે ડિસ્ક્રાઇબિંગ પર્સન ફંક્શનને આધારે. તો હમણાં જ વાત કરી એ પ્રમાણે તમને ચારમાંથી કોઈ પણ ઓપ્શન દેખાય તો તમે ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. તો પેલું છે who has all the principal. ચલો, વાંચવું જ નહીં પડે આગળ. શું કામ? હુ દેખાઈ ગયું એટલે કે હિન્ટ દેખાઈ ગઈ, તો કમ્પલસરી મારો ઓપ્શન એ જ હોવો જોઈએ. પણ જોઈ લઈએ આગળ, કોઈ હિન્ટ નથી, કોઈ હિન્ટ નથી, કોઈ હિન્ટ નથી, તો ઓપ્શન એ તમારો જવાબ બની જાય છે. તો સિમ્પલી ઘણીવાર હિન્ટ તમને યાદ હશે, હુ, વુમ અને વૂઝ, એની મદદથી પણ તમે એમસીક્યુ વાળા ફંક્શન ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં આવી રીતે સોલ્વ કરી શકો છો. તો ઓપ્શન એ તમારો બનશે જવાબ આ વાક્ય માટે. બીજું વાક્ય જોઈએ જેથી કન્સેપ્ટ વધારે ક્લિયર થાય. Kinjal is my cousin. પણ આ વાક્ય કેવું છે? વાક્ય કમ્પ્લીટ કરવાનું છે. તમે અહીંયા હુ બી લખી શકો, વોમ બી લખી શકો અને વૂઝ બી લખી શકો. તમને જે ઈઝી પડે, તમને એક્ઝામમાં જે યાદ હોય છે એ પ્રમાણે લખી શકો. તો અહીંયા આપણે લખેલું છે Kinjal is my cousin. અહીંયા મેં હુથી વાક્ય બનાવેલું છે, તો મારે બાજુમાં ખાસ સહાયકારક ક્રિયાપદ ક્રિયાપદ લેવું પડશે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. કિંજલ મારી કઝિન છે કે જે ઇંગ્લિશમાં હોશિયાર છે. તો કિંજલ, કિંજલનું વર્ણન છે અને કેવી કિંજલ? જે ઇંગ્લિશમાં હોશિયાર છે. હુની મદદથી વાક્ય બનાવેલું છે. બીજું વાક્ય, Virat Kohli is the describing person. કોઈ પણ લખી શકો, હુ, હુમ અને હુઝ. જોઈએ આપણે વાક્ય બનાવેલું છે, Virat Kohli is the Indian cricket team captain. Whose, હુઝની મદદથી બનાવ્યું તો પાછળ માલિકી અથવા તો સંબંધ હોવો જોઈએ. તો હુઝ બેટિંગ, કે જેની બેટિંગ is worth seeing, જોવા લાયક છે. તો હુઝની મદદથી વાક્ય બનાવેલું છે બીજું. યસ, તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે એક્ઝામમાં ડિસ્ક્રાઇબિંગ પર્સન સરળતાથી તમે સોલ્વ કરી શકો છો, વાક્ય લખી શકો છો. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી ડિસ્ક્રાઇબિંગ પર્સન ફંક્શન તમને ક્લિયર થયું હશે. મળીશું નવા ટોપિકમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.